કાળાનાળા માધવદીપ નજીક એક ઘટાટોપ વૃક્ષ ધરાશય થતાં એક બાઇક દબાયું હતું, જ્યારે નાળિયેર વેચનાર શ્રમિકનો આબાદ બચાવ થયો હતો. કાળાનાળા માધવદીપ પાસે ઘટાટોપ વૃક્ષ ધરાશય થવાનો બનાવ બન્યો હતો, જે બનાવમાં એક બાઇક દબાઈ ગયું હતું, જ્યારે નીચે નાળિયેર વેચી રહેલા શ્રમિકનો આબાદ બચાવ થયો હતો. જોકે આ બનાવને લઈને ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડના કર્મીઓએ દોડી આવી વૃક્ષને દૂર કર્યું હતું.
ના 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 ના.
પડી ગયું સાહેબ, બીજું કઈ છે નહીં.